મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો અત્યારે જઈ રહી છે આપણે મઢડે, જો અહીંથી પાસે છે. તો હાલો ત્યાં પૂગીને તમને આખે આખો વિડીયો દેખાડી, તો વિડીયોને કન્ટિન્યુ કરતા રહીજો. સ્પેશિયલ જો ટાવરનો ઉપયોગ કરી ગયો છે, કેમ કે નેટવર્ક આવતું નથી. તો પૂગી ગયા છે સોનલમાં ધામ મઢડા. જોઈ લ્યો છે લાઇટિંગનો કેમ દેખાવ છે.
યાદ કરી લેવાનો હોય.
હમ મિત્રો, ટ્રેક્ટર જો બધી પ્રસાદી જાય છે. એટલા ટોપમાં જો બધી પ્રસાદીનું બનાવે છે અત્યારે. આની વાર બધી જો રોટલીની રીતનું બને છે. તો મિત્રો અહીંથી જો સ્ટાર્ટ થઈ ગયું છે રસોઈ બનવાનું.
રાત્રે કાર્યક્રમ ચાલુ થાય તો તમને દેખાડી. જો આની મેર છે ફરતું, બાકી આની મેર બધી રસોઈનું ને એવું બધું છે, પ્રસાદીનું. વાગી ગયા છે હાથ ને જો આની મેં મેળામાં જાઉં ને તમને દેખાડશું. આગળ પ્રસાદ લેતા ત્યાં પર તમને દેખાડશું આખો વીડિયો. તો ફૂલ લાઇટિંગની સગવડતા છે, એકદમ જોરદાર બધું કાર્યક્રમ છે. તો મિત્રો આ છે પ્રસાદી લેવાની જગ્યા, તમને દેખાડજો. ટ્રેક્ટરથી બધા સામાન ઉતરે છે અત્યારે. મિત્રો ફાઇનલ અત્યારે પ્રસાદી લઈ લીધી. અવાજ તમને બહુ આવતો હોય એટલે તમને બહાર રાખીને દેખાડું. લીલીઓ ફરતો આવેલો તો આ સાઈડ છે પ્રસાદીનું ફરતું. તો અત્યારે વાગી ગયા છે સાડા નવ રાતના ને જો ફરતો જો મસ્ત એકદમ દેખાવ હોય લાઇટિંગ નો લીલી. અત્યારે છે ને મિત્રો એટલા બધા માણસો નથી, બાકી સોનલ બીજ છે ને તેથી બહુ જ માણસો છે. અત્યારે તમે કહો ને તમે પચાસ ટકા માણસ નથી કે એટલા તો કહી શકો તમે. બાકી આયોજન એવડું છે કોઈ દી ટ્રાફિક થાય નહીં. ભવ્ય કાર્યક્રમ છે. મિત્રો ભાતનું કામ ચાલુ છે. અત્યારે રાતના સાડા દસ જેવું થઈ ગયું છે. તો ભાત ચડે છે, હજી જાય છે પ્રસાદ. ભવ્ય લોક ડાયરો છે. આની એટલું બકલ ટોપનો તમે જ્યાં જોશો ને ટોપ જ ટોપ દેખાય મોટા મોટા. બાકી બધી આ રાસન આવી ગયું છે. મિત્રો પ્રસાદની જો ટોલી ભરાઈ ગઈ છે. કેટલો જાય રસોઈ આખો બધો રસોઈનો ભંડાર અહીંયા છે. બુંદીની ટોલી ભરાઈ ગયેલ છે આખી આખી બધી જોઈ લે કેટલી ટોલી છે. ભાઈ અંદર તમે લોટ જોવો તો મગ કેટલો લોટ ને બાસકા મલક મલક પીડા શેણાના બાકી બધાના. ભવ્યમાં ભવ્ય લોક ડાયરો બધો સમારોહ છે આજ કરે. દૂરથી આફ્રિકાથી બધી ટીમો આવેલી છે આ બધી પ્રસાદીને બાંટવા માટે, ધ્યાન દેખરેખ રાખવા માટે. જો એવડું સ્પેશિયલ વાર રસોડું છે મોટું એવડું. બાકી ડાયરો થવામાં થોડીક સમયની વાર છે હજી, ટૂંક સમય ડાયરો શરૂઆત થાય.
પોલીસ બોલીસની ટીમ ને બધી જોરદાર એકદમ છે. જોઈ લો, કલાકારો માટે સ્પેશિયલ પ્રાઇવેટ હોલ બનાવેલો છે ને ભવ્ય લોક ડાયરો છે. તમે આવજો સોનલમાં ધામ મઢડા. આજે તો પેલો દિવસ છે, હજી બે દિવસ સુધી કાર્યક્રમ ચાલશે. જગ્યા તારીખ છે બાર તેર બે તારીખ, તેર તારીખ સુધી તો બહુ જમશે. જઈએ, એકદમ મસ્ત, તમને મજા આવે એવું બધું કાર્યક્રમ છે. મિત્રો, ચેનલને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તમને મારો અવાજ ઓછો આવતો છે.
તોફાન બહુ અને ભણવામાં બિલકુલ હું ઠોસ. હું એલએલબી સુધી ભણ્યો, બીકોમ સુધી, ફક્ત ને ફક્ત આઈમાના આશીર્વાદના કારણે ભણ્યો.